Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઇડર તાલુકાની આદર્શ ફાઉન્ડેશન સંચાલિત આદર્શ સેકન્ડરી સ્કૂલનું ગુજરાતી અને અંગ્રેજી માધ્યમનું આવ્યું 100% પરિણામ. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાની આદર્શ ફાઉન્ડેશન સંચાલિત આદર્શ સેકન્ડરીના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના સ્કૂલના તેજસ્વી તારલાઓનું પરિણામ 100% આવ્યું છે, જેનો શ્રેય સ્કૂલના અનુભવી અને કૃતજ્ઞ સ્ટાફને મળે છે, તેમજ બાળકોને સતત પ્રેરણા આપતા તેઓના આચાર્ય ને આપવામાં આવ્યું. અંગ્રેજી માધ્યમમાં બામલા કૃષ્ણાબેન બી અને ગુજરાતી માધ્યમના દોશી દક્ષાબેન ડી બંને આચાર્યોએ સતત માર્ગદર્શન પૂરું પાડવા કાર્યરત રહે છે. શાળામાં A1 grade મેળવનાર કુલ 7 બાળકો તેમજ બાકીના બધા વિદ્યાર્થીઓએ એ ગ્રેડથી ઉત્તીર્ણ થયા છે. આ પૈકી શાળાના કક્ષાએ પ્રથમ આવનાર વિદ્યાર્થીઓ અંગ્રેજી માધ્યમના આચાર્ય તેજસ આઈ 95.82% અને ગુજરાતી માધ્યમના પ્રથમ ક્રમે બે વિદ્યાર્થીઓ છે, ભાવસાર પ્રયાગ 99.72% અને પટેલ નમ્ર 99.72%. બંને તેજસ્વી તારલાઓને તેમજ દરેક વિદ્યાર્થીઓને આદર્શ ફાઉન્ડેશન તેમજ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હું આચાર્ય તેજસ ઇન્દરકુમાર, ધોરણ 10, ઇંગ્લિશ મીડિયમ આદર્શમાં અભ્યાસ કરતો હતો, જેમાં મેં 95.82 પીઆર સાથે ટોપ કર્યું છે. એનો શ્રેય હું મારા માતા પિતા તથા મારા શિક્ષકશ્રીઓને આપું છું, જેમને મને જ્યાં પણ જરૂર પડતી માર્ગદર્શન આપ્યું છે. અંતે ફરીવાર હું મારા શિક્ષકશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
વિકાસકુમાર ભાવસાર છે. હું આદર્શ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી સ્કૂલ ઈડરમાં અભ્યાસ કરું છું. મેં આ વર્ષે એસએસસી બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં મારે 96% અને 99.72 પર્સન્ટાઇલ આવ્યા છે, જેનો શ્રેય હું મારા માતા પિતા અને મારા શિક્ષકોને આપું છું તથા તેમની, મારા શિક્ષકોની અથાગ મહેનત અને મારી સતત મહેનતથી હું આ પરિણામ પ્રાપ્ત કરી શક્યો છું. તેથી હું મારા શાળા પરિવારનો આભાર માનું છું.
સૌને નમસ્તે. મારું નામ પટેલ નમ્ર પ્રકાશભાઈ છે. હું ધોરણ 10માંનો આદર્શ પ્રાથમિક સેકન્ડરી સ્કૂલનો વિદ્યાર્થી છું. મારે ધોરણ 10ની બોર્ડની એક્ઝામમાં 600માંથી 576 ગુણ આવ્યા છે. 96% સાથે મેં મારી શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સફળતા પાછળ મારી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોનો મહત્ત્વનો ફાળો છે. તેમને મને સખત મહેનત કરાવીને આ સફળતા માટે યોગ્ય બનાવ્યો છે. મારા માતા પિતાએ પણ મને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે પરિવારજનો અને શાળા પરિવારજનોના આશીર્વાદથી હું ભવિષ્યમાં આગળ પ્રગતિ કરતો રહું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.